ચાલો ત્યારે આજે વાત કરતા હતા ને યાર ભાઈ તમને કે સરપ્રાઈઝ છે કાલે, તો કાલની જગ્યાએ આજે જ મળી ગયો તમને સરપ્રાઈઝ. લ્યો, તારી સરપ્રાઈઝ આવી ગઈ છે.
સરપ્રાઈઝ, તારી સરપ્રાઈઝ.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો સવાર સવારના છોકરા થઈ ગયા છે રેડી સ્કૂલ જવા માટે અને આજે નવા સ્વેટર પહેરીને થઈ ગયા છે રેડી. તો ચાલો તમને બતાવી દઈએ નવા સ્વેટર એમના પાસે. આપણે શ્રેયસભાઈ જોઈ શકો છો, નવો સ્વેટર પહેરીને થઈ ગયા છે રેડી, પુષ્પા ટુ. આ છે અમારે અયાનભાઈ, એ પણ નવો સ્વેટર પહેરીને થઈ ગયા છે રેડી,
હાલો.
જોઈ શકો છો. કેવો મજા આવે છે ને નવા સ્વેટરમાં?
હા.
હવે તારો બિગ બ્રધર ક્યાં, તારો મોટો ભાઈ?
આયુષ બારે.
Where is Ayush?
આયો.
This is Ayush. ચલો ભાઈ, તારો સ્વેટર બતાવ. જોઈ શકો છો આયુષભાઈનું સ્વેટર, એ પણ નવો સ્વેટર પહેરીને થઈ ગયા છે રેડી. ચાલો જલ્દી પહેરી લ્યો લે બૂટ, હવે લેટ પણ થાય છે રહ્યો.
હે.
પાણ પણ આજે કરવાનું છે આપણે, તો પાણ તો ઉકારી નાખ્યો છે, તગારામાં પડ્યો છે. જલ્દીથી આપણે અહીંયા છોકરાને મૂકી આવી, પછી પાણ પણ કરવાનું છે. ચાલો ત્યારે આપણે પાણ પલાળી નાખ્યો છે, તો પાણ બાંધી નાખ્યો છે અને વેરાય છે, જોઈ શકો છો. અને આપણે હવે પાણ લીપડવા માટે જવાનું છે આગળથી. જોઈ શકો છો હરાકા વેરાય છે રે. ચાલો ત્યારે આપણે આગળથી પાણ લીપડતા આવી, હરાકા વેરતા જાય છે રે, એમાં પહોંચી જશે ત્યાં સુધી આપણે પણ પહોંચી જશું એમાંથી પાણ લીપોડીને. આપણે આવી ગયા છીએ સ્ટાર્ટિંગ પોઈન્ટમાં, જોઈ શકો છો. અહીંયાથી આપણે પાણ લીપોડીને જવાનું છે. તો જોઈ શકો છો વેરવાની પ્રોસેસ ચાલુ છે અહીંયા. હવે પહોંચીએ છીએ આમ તો એન્ડ સુધી. જોઈ શકો છો આ બીજી વાર વેરવાની પ્રોસેસ ચાલુ છે. પહેલી વખત તો જ્યારે લઈ આવીને ત્યારે લાંબો કરીને સરાકા નાખી દઈએ, હજી નાખેલ રહી. એના પછી વેરતા આવીને ભેગો કરતા આવી, અડધા સુધી વેરાઈ જાય અડધી માથે, એટલે મેં અડધા માથે વેરાઈ ગયો, એટલે પછી હું લીપોડતો આવ્યો. વળી લીપોડીને બીજી વાર આ વેરી છીએ રહ્યા અને વેર્યા પછી કાંગળ લેવાનું થાય છે. જોઈ શકો છો સામે રમેશભાઈ કાંગળ લેશે રહ્યા અને એ કાંગણ લીધા પછી બીજા ઉથલાવીને હું લઈશ. તો એવી રીતના બબે બબે ચાર કાંગણ લઈએ છીએ અને આવી રીતે બધી પ્રાણ પાણની પ્રોસેસ કરીએ છીએ. પાણ એટલે આ દોરામાં જે આપણે ઉત્તરાયણમાં જે દોરામાં પાય છે ને, જે પતંગ ચગાવવા માટે, એવી રીતના અમે પણ આ કાંજી કરીએ છીએ ઘઉં અને ચોખાના લોટની. એટલે ત્રાગડો થઈ જાય થોડોક મજબૂત અને વણવામાં વાંધો ના આવે. ચાલો આપણે પણ કાંગળ લેવા જવાનું છે, લેટ પણ થાય છે. આટલી ડિટેલ તમને આપી દીધી, એન્જોય કરો વિડીયાને. તો આપણે બબે કાંગણ લઈ લીધા છે અને હવે જોઈ શકો છો કે તાણું છે, પાણ છે, એ સુકાય છે રહ્યો. અને ચાલો તમને કાંગણ પણ બતાવી દઈએ. જોઈ શકો છો ગલુડા પણ એ પણ તડકામાં બેસીને તડકાની મજા લે છે રહ્યા. એક બાજુ ભેંસું પણ જાય છે રહી. ગામડાનું માહોલ, ગામડાનું દ્રશ્ય જોઈ શકો છો. અને આ છે અમારો કાંગડ, જોઈ શકો છો કાંગણ. કાંગણમાં આવી સૂયું હોય છે. કાંગણ આમ તો કેમ માથામાં તેલ નાખીને વાળ આપણે દતિયાથી વરાવીએ એટલે તેલ બધે પરસરી જાય, એમાં આ એ જ કામ કરે છે. આ સુઈ તો જોઈ શકો છો, આ સુઈ દુર્લભ છે, મળતી નથી આસાનીથી, એટલે જ આ કાંગણાનું બહુ મહત્ત્વ છે. તો કાંગણથી ત્રાગડામાં એકદમ પાણ પ્રસરી જાય ને ત્રાગડા ખુલ્લા પણ થઈ જાય છે, ચોટે નહીં, એના કારણે એ જ મહત્ત્વ છે કાંગણ લેવાનું. તો પાણ હવે સુકાય છે રહ્યો. ચાલો ત્યારે સવા દસ થઈ ગયા છે ને આવી ગયા છે આપણે નાસ્તો કરવા માટે. પાણ તો બારે બાદલ પડ્યો છે અને નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તો ચાલુ છે, જોઈ શકો છો. તો ચાલો નાસ્તો કરી લઈ. નાસ્તામાં આજે પૌવા છે, તો જોઈ શકો છો નાસ્તામાં જે પૌવા છે ને પૌવામાં આપણે લીંબુ નાખી અને હજી થોડાક ટેસ્ટી બનાવી ખટુમરા અને પછી ખાવાના છે. ચાલો નાસ્તો કરી લઈએ. મારા બાપાને બહુ પસંદ છે લીંબુ, એટલે એ લીંબુ દરરોજ નાખે કાપીને, એટલે હું પણ આજે ટેસ્ટ કરી લઈ, કીધું થોડોક નાખી કેવો લાગે છે. તાર નથી નાખવા ને? ચાલો ત્યારે બપોરના બાર વાગી ગયા છે ને આપણે અહીંયાને તેડવા જવાનું છે સ્કૂલે. બીજો પણ થોડોક કામ છે તો એ પણ પતાવતા આવીને સ્કૂલેથી અહીંયાને લેતા આવી. ચાલો ત્યારે બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. છોકરા ગેમ પિરિયડમાં રમે છે રહ્યા. છોકરા હેલો ગાઈઝ હેલો ગાઈઝ કરે છે રહ્યા.
તો એન પણ આવે છે રે આપણે. અને હવે આયુષની વારી આવી છે. હે ખોલશે ભાઈ કે નહીં ખોલે તારાથી? આવું ખમ. હે આયુષની વારી આવી હતી ઊભા. આયુષ બચી ગયો લે, બીજો એક છોકરો આઉટ થઈ ગયો ને તો આયુષની વારી.
હમ
તને રમતા આવડે છે આવું? હમ કૂદવાનું
કૂદવાનું આવડે. મોટો થવું ત્યારે મોટો થવું ત્યારે રમાય.
જોજે આયુષ આવે, જોજે હે આયુષ આવે, એ જોજે. હે આયુષ ટપી ગયો લે, ટપી ગયો ને. અરે આયુષની વારી કેમ આવી? ટપી ગયો તો. હે શું કહે છે
મલુડી આવ્યો અર્યો
ક્યાં હવે? આ શું આ તો ગલું.
હું જરા આવ્યો.
ચાલો હવે બેસી જાવ લ્યો. ચાલો તો આપણે અયાનને લઈને આવી ગયા છે ઘરે ને આપણે શ્રેયાંશ પણ ચાલ્યો હતો સાથે, તો શ્રેયાંશને અયાનને લઈ આવ્યા છે ઘરે ને કામ બીજું હતું એ પણ પતાવી આવ્યા છે. ને હવે જોવો છો આપણે અહીંયા શેડો કરવાનું છે, જોઈ શકો છો. ચાલો તમને બતાવી દઈ બરાબર. તો જોઈ શકો છો આ શેડો કરવાનું છે અને અમે શેડો કહેવામાં આવે છે જ્યારે આ લાસ્ટમાં પૂરું થતું હોય. તો હવે પૂરું થાય એમ જ છે, આટલું રહ્યો છે બે મીટર જેવું, બે અઢી મીટર ત્રણ મીટર. તો લાસ્ટમાં પછી આ દોરીથી શેડો કરે કરવો પડે, એટલે કે દોરી નાખીને પછી બાંધણી બાંધી, કારણ કે જો દોરી નાખ્યા વગર બાંધણી બાંધી તો દોરા છે જે કાપડ છે એ વેસ્ટ જાય, એના કારણે દોરીથી બાંધીને કરીને શેડો કહી છેલ્લે. તો હવે આ હંસાની શાળમાં શેડો કરવાનો છે, જોઈ શકો છો કાપડ વણાઈ ગયો છે, જોઈ શકો છો. અને મારે તો હજી થોડો બાકી છે, મારાથી આગળ થઈ ગઈ છે. તો ચાલો શેડો કરી નાખી જલ્દીથી.
હીરા
તો શ્રેયસભાઈ દાબે છે રહ્યા આયાને. જોવાના શ્રેયસ કેવો છે ડાયો?
હું ડાયો
તું છો ડાયો?
હવે હું પેલા દાબતો હતો.
પેલા તું દાબતો તે.
હું અહીંયા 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 તક દાબું, હું આ તો અહીંયા તક દાબે.
એ
હે હું
બે ડાયા લ્યો, આ તો બે ડાયા.
અહીંયા દી દાબવાનું. હું આ તો ડૂબતો જ નહીં.
તો ઊનમાં કલર ચાલુ છે અમારે ઘરે, જોઈ શકો છો નીલા કલરનો રંગ થઈ ગયો છે આપણે ઊનમાં.
એક્સપેરિમેન્ટ.
જોવા તો દે, લીલા કલરનો રંગ થઈ ગયો છે. અહીંયા પણ એક ગુલાબી ને કેસરી રંગ કરી નાખ્યો છે, જોઈ શકો છો.
આના પપ્પા મારે એક ચીજ દેખાડું. એ પપ્પા, મારે એક ચીજ દેખાડું.
તો ઊનમાં કલર થાય છે રહ્યો.
હાલો પપ્પા, મારે એક ચીજ દેખાડું. હાલો પપ્પા, મારે એક ચીજ દેખાડું.
મારે જમવાનું છે ભાઈ, તારે તો જે ચીજ પાછા જમીન બતાવજે.
હાલો હાલો હાલો, ચીજ દેખાડું. એક જ એક જ.
ચાલો ત્યારે સાંજના છ વાગી ગયા છે ને આપણે નાહી પણ લીધો છે, નાહી ધોઈને રેડી થઈને આવી ગયા છે કામ ઉપર. જોઈ શકો છો હંસા પણ કામ કરે છે, વણવાનું ચાલુ છે. તો ચાલો આજે ભાણીની આપણે આટલી બેસાડી છે ને હજી વિચાર છે કે બેસાડી નાખવાનું. તો ચાલો કામ ઉપર બેસી જાય જલ્દીથી. છોકરા ટ્યુશન ગયા છે, ત્રણેય ગયા છે, શ્રેયાંશે ગયો છે આજ તો વાસમાં જ જાય છે ટ્યુશન. છોકરા ગયા છે ટ્યુશન ને ચાલો હવે તમને હંસા વણે છે તેનો થોડોક લુક બતાવી દઈએ. જોઈ શકો છો આટલો જ રહ્યો છે હવે હંસાને તો. જોઈ શકો છો કેવો કામ ચાલુ છે અમારો. જોઈ શકો છો તો બાપાની બેઠા છે.
હેલો ગાઈસ, આજના વાગી ગયા હતા, રેડી થઈ ગયા હતા. પછી હવે ભણવા ધ્યાન દેતા હતા. પછી પછી પપ્પા હે તો હોઈ ગયો વેલો ત્યાં છે એટલે હોઈ ગયો તો આયુષ પપ્પી મમ્મી પપ્પા હું જાઉં છું, પણ પછી આટલું જ. Bye bye.
ચાલો ત્યારે સુતા છે. અયાનભાઈ તો સુઈ ગયા છે ને આયુષભાઈ પણ સુઈ ગયા છે, ખબર કાંઈ કે જાગે છે આયુષ? તો આયુષે સુઈ ગયો છે ને અયાને સુઈ ગયો છે. આ ભાઈ અમારે સુતા નથી અને એની મમ્મી સેટીમાં બેઠી બેઠી મોબાઈલ જોવે છે રે. ને ટીવીમાં પણ કોણ બનેગા કરોડપતિ ચાલુ છે. તો છોકરા માટે નવા સ્વેટર આવી ગયા હતા આજ નહીં પણ કાલ રાત્રે જ આવી ગયા હતા. તો એના બાબુ બાપા અમદાવાદથી લઈ આવ્યા છે સ્વેટર. તો છોકરા માટે સ્વેટર લઈ આવ્યા હતા. તો કાલે અયાનને કીધું હતો એની મમ્મી તારા માટે કાલે સરપ્રાઈઝ છે. તો સ્વેટર તો કાલે જ આવી ગયા હતા, એક દિવસ પછી નહીં, પણ એની મમ્મી તો એમ કીધું હતું કે કાલે આવશે, પણ તે દિવસે જ આવી ગયા હતા, એટલે કાલે જ આવી ગયા હતા સાંજના જ. તો એ પણ તમને વિડીયો અત્યારે બતાવી દઈ, કાલ જ્યારે સ્વેટર આવ્યા ને છોકરાને પહેરાવ્યા તો એ વિડીયો પણ તમારા માટે પ્રસ્તુત કરી દઈએ.
ચાલો ત્યારે આજે વાત કરતા હતા ને યાર ભાઈ તમાને કે સરપ્રાઈઝ છે કાલે, તો કાલની જગ્યાએ આજે જ મળી ગયો તમારે સરપ્રાઈઝ. લ્યો, તારી સરપ્રાઈઝ આવી ગઈ છે.
સરપ્રાઈઝ, તારી સરપ્રાઈઝ.
લે પપ્પા, તમે મંગાયો તો બહુ બાકા નહીં હે?
ડિલિવરી કરી લેશે.
જોઈ શકો છો શ્રેયસભાઈ નો, આ કે ને શ્રેયસ અયાન નો અયાન નો સરપ્રાઈઝ, અયાન નો સરપ્રાઈઝ
ડિલિવરી ડિલિવરી ડિલિવરી. આ મારો હે,
ચાતુરા
આ મારો,
જોઈ શકો છો.
અરમાન ના અને આ વખતે તો છે ને એને આ આવો
આ મારો, આ મારો, આ મારો હે,
એ શ્રેયસ નો નનકો,
આ શ્રેયસ નું આ તારો.
આ મારો હે.
આ તારો મોટો.
અરમાન અરમાન નો ઈ નુનકા થઈ ગયા.
મેં તારો
પહેરી લીધો છે આપણે સ્વેટર અયાનભાઈ. આ કેવો મસ્ત છે ને?
હવે
આમ જો મારો સેટ કે મસ્ત.
આ હે નહીં.
હવે આપણે આયુષભાઈને ચેક કરી લઈએ સ્વેટર.
ઈ તો અહીંયા જાતુડાનો
તો જોઈ શકો છો આપણે આયુષભાઈ પહેરી લીધો છે સ્વેટર, અમદાવાદથી લઈ આવ્યા છે સ્વેટર, અમદાવાદથી આવી ગયા છે સ્વેટર છોકરા માટે.
શ્રેયસ નો.
રાતના દસ વાગી ગયા હતા તો હું પછી પપ્પા પછી મમ્મી પપ્પા ટીવી જોવે છે, હું ટીવી જોતો હતો, મમ્મી હું મોબાઈલ જોવે છે. પછી આયુષને હું તો વહેલા સુઈ ગયા હતા તો તો અમે મેં એકલા પડ્યા છે. તો આટલું, બાય બાય.
આટલો જ વિડીયોને લાઈક શેર કરજો,
વિડીયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નવા આયા તો કન્ટિન્યુ કરજો. બાય બાય, આટલું.
ચાલો ત્યારે આજનો વીડિયો નિહાળ્યો તમને કેવું લાગ્યો એ કોમેન્ટમાં તમે જણાવજો, અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો, અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ પછી કાલે એક નવા વ્લોગ સાથે. આજ માટે આટલું જ, બાય.